જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना।
દુનિયાનું એકમાત્ર એવું મંદિર જ્યાં ગણેશજી સાથે સમગ્ર પરિવારના અલૌકિક દર્શન. શું તમે જાણો છો? શું આપે કર્યા છે યાત્રાધામ અંબાજીમાં સિદ્ધિવિનાયક દાદાના દર્શન? બનાસકાંઠામાં આવેલા યાત્રાધામ અંબાજીના મંદિરોમાં તો તમે ઘણીવાર ગયા હશો, પરંતુ આ પ્રાચીન મંદિરના પરિસરમાં જ સિદ્ધિવિનાયક સહપરિવાર વિરાજે છે. મંદિરના પૂજારી મુજબ આ દુનિયાનું એકમાત્ર મંદિર છે જ્યાં ગણેશજીની સહકુટુંબ પૂજા થાય છે. દુનિયામાં ગણપતિ દાદાના અનેક મંદિરો આવેલા છે. બંને પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ સાથે તેમની ઘણી પ્રતિમાઓ તમે જોઈ હશે, પરંતુ ગુજરાતમાં જ એક એવું ગણેશ મંદિર છે જ્યાં તેમને સમગ્ર પરિવાર વસે છે. પૂરા પરિવારમાં બંને પત્નીઓ રિદ્ધિ સિદ્ધિ, પુત્રી માતા સંતોષી અને બંને પુત્ર લાભ અને શુભ તથા પૌત્ર ક્ષેમ અને કુશલ આવે છે. Reporter Bhavin Joshi, Ambaji, GPMC news 24/7 live.
મારા અગાઉ જે વડીલો, પૂર્વમાં જે પૂજારીશ્રીઓ, વિદ્વાનો અથવા ટ્રસ્ટ દ્વારા, સામાયિક દ્વારા જ્યાંથી જાણવા મળ્યું ત્યાંથી પ્રાચીન સમયથી એક જ શિલામાંથી, એટલે કે એક જ પથ્થરની અંદરથી ભગવાનના સંપૂર્ણ પરિવારને આકાર સ્વરૂપ કરી, ભગવાનનું આવાહન કરી અને ભગવાનની પ્રતિષ્ઠા અંબાજી શક્તિપીઠમાં ભગવાન ગણપતિની પરિવાર જોડે કરેલ છે એવી જ્ઞાન સાથે અમને જાણવા મળેલ. એટલે મહાગણપતિ દાદા પોતાના પરિવારને અહીં લઈને વિરાજમાન છે. બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી. ભગવાન સિદ્ધિવિનાયક દાદા પોતાના સંપૂર્ણ પરિવાર જોડે અહીં વિરાજમાન છે. ભારતભરની અંદર એક જ એવું મંદિર આવેલું છે જ્યાં ભગવાન ગણપતિ પોતાના પરિવાર જોડે વિરાજમાન છે. જેમની બે પત્ની રિદ્ધિ અને સિદ્ધિ, એમના બે પુત્રો શુભ અને લાભ, એમના બે પૌત્રો શ્યામ અને કુશળ અને એક પુત્રી સંતોષીમાં. ભગવાન ગણપતિ પોતાના પરિવાર જોડે પોતાના પરિવારને લઈ વિરાજમાન છે. દરેક ભક્તો ભગવતી રાજ રાજેશ્વરીના દર્શન કરવા આવે છે. માના આશીર્વાદ લઈને અચૂક ભગવાન ગણપતિના દર્શન કરી પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
ભગવાન ગણપતિ આજે ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગણપતિ દાદાને 21 કિલોનો મોદક અર્પણ કરી, ભગવાનનું વિશેષ શણગાર, પૂજન, અર્ચન, મહાઆરતી કરી ભગવાન ગણપતિના આશીર્વાદ, આશીર્વચન મેળવીએ. સર્વ ભક્તો વતી ભગવાન ગણેશના આશીર્વચન સર્વ ભક્તોનું કલ્યાણ કરે, સર્વનું સર્વ મનોકામના પરિપૂર્ણ કરે એવી પ્રાર્થના કરીએ છીએ. ભગવાન ગણપતિ વિઘ્નહર્તા દેવ છે. આવનારા સમસ્ત સંકટોનો વિનાશ કરે અને સકલની કામના પરિપૂર્ણ કરી પ્રાર્થના કરીએ છીએ. ભગવાનના ચરણોમાં નતમસ્તક થઈ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત શ્રી સિદ્ધિવિનાયક દાદાનું મંદિર અંબાજી શક્તિપીઠે પોતાના પરિવાર જોડે ભગવાન ગણપતિ વિરાજમાન છે. તો સર્વ ભક્તો વતી હું ભગવાનના શ્રી ચરણોમાં નતમસ્તકથી નમસ્કાર કરું છું કે સર્વની મનોકામના પરિપૂર્ણ થાય. બોલો શ્રી ગજા.